તારીખ બાવીસ બે બે હજાર પચીસ. રાજકોટ માર્કેટ યાર્ડ બજાર ભાવ. કપાસ એક હજાર ત્રણસો દસથી એક હજાર પાંચસો સાત, ઘઉં ટુકડા છસો બેથી છસો ઇઠોતેર, ચણા પીળા નવસો પચાસથી એક હજાર નવસો, ચણા સફેદ અગિયારસોથી એક હજાર નવસો, મગફળી જાડી નવસો ત્રીસથી અગિયારસો પાંત્રીસ, મગફળી ઝીણી નવસો પચાસથી બારસો ત્રીસ, એરંડા એક હજાર બસોથી એક હજાર બસો છત્રીસ, અજમો એક હજાર ચારસો ચાલીસથી બે હજાર બસો બાવીસ, લસણ આઠસોથી એક હજાર ચારસો પચાસ, ધાણા એક હજાર એકસો પચીસથી એક હજાર નવસો પચાસ, વરિયાળી આઠસો વીસથી એક હજાર બસો નેવું, જીરું ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર એકસો પચાસ, રાઈ એક હજાર ત્રીસથી એક હજાર ત્રણસો ત્રીસ, રાયડો નવસો પચાસથી એક હજાર એંસી, ગુવાર બી નવસો પચાસથી નવસો એંસી. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ.